નમસ્કાર. વિચારો, પરીક્ષા આપ્યા વગર જ સરકારી નોકરી મળી જાય તો? હા, ભારતીય ટપાલ વિભાગે એક એવી જ જબરદસ્ત ભરતી બહાર પાડી છે. ચાલો, આજે એના વિશે જ બધી વાત કરીએ.
જો કોઈ એકદમ સ્થિર, પાક્કી સરકારી નોકરીની શોધમાં હોય તો આ તક બહુ જ ખાસ છે.
અને આ તકની સૌથી સૌથી આકર્ષક વાત શું છે ખબર છે? આના માટે લાયકાત છે ફક્ત 10 પાસ. અને એનાથી પણ મોટી વાત, કોઈ પરીક્ષા જ નથી. જી હા, તમે બિલકુલ બરાબર સાંભળ્યું.
તો ચાલો, આ તકને જરા ઊંડાણથી સમજીએ. ભારત સરકારનો જે ટપાલ વિભાગ છે ને, એના દ્વારા ગ્રામીણ dak sevak એટલે કે GDSના પદો માટે આ ભરતી બહાર પાડવામાં આવી છે. અને સાચું કહું ને તો આ એક સોનેરી તક છે.
તો આ ભરતીમાં છે ને, મુખ્યત્વે ત્રણ અલગ અલગ પદ છે જેના માટે અરજી કરી શકાય છે. પહેલું છે બ્રાન્ચ પોસ્ટમાસ્ટર એટલે કે BPM, બીજું છે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટમાસ્ટર એટલે કે ABPM અને ત્રીજું છે dak sevak.
સારું, પદના નામ તો જાણી લીધા, પણ સવાલ એ છે કે આ બધા પદો પર કામ શું કરવાનું હોય? ચાલો, એક પછી એક દરેક પદની જવાબદારીઓ શું છે એ સમજી લઈએ.
સૌથી પહેલા વાત કરીએ બ્રાન્ચ પોસ્ટમાસ્ટર એટલે કે BPMની. જો, આ છે ને એ બ્રાન્ચ પોસ્ટ ઓફિસના ઇન્ચાર્જ હોય છે. મતલબ કે આખી પોસ્ટ ઓફિસની કામગીરી, એના ખાતાઓ, બધી સરકારી યોજનાઓ અને જે પણ પેમેન્ટ્સ થાય એ બધું જ સંભાળવાની જવાબદારી BPMની હોય છે.
પછી આવે છે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટમાસ્ટર એટલે કે ABPM. એમનું મુખ્ય કામ શું? તો કે BPMને એમના કામમાં મદદ કરવાનું, જેમ કે ટપાલ પહોંચાડવી, થોડું ડેટા એન્ટ્રીનું કામ કરવું અને પોસ્ટ ઓફિસમાં આવતા ગ્રાહકો સાથે વાતચીત કરવી. એ બધું જ એમના ભાગે આવે.
અને ત્રીજું અને છેલ્લું પદ છે dak sevakનું. એમનું કામ તો એકદમ સીધું અને સરળ છે: ગામમાં ઘરે ઘરે જઈને પત્રો અને પાર્સલ પહોંચાડવા. આ સિવાય પોસ્ટ ઓફિસના બીજા નાના મોટા કામમાં પણ એમને મદદ કરવાની હોય છે.
તો હવે ખબર પડી ગઈ કે કામ શું કરવાનું છે. પણ સૌથી અગત્યનો સવાલ, આ નોકરી માટે કોણ અરજી કરી શકે છે? ચાલો, ફટાફટ એની લાયકાત અને બીજા નિયમો પર એક નજર કરી લઈએ. ઓકે, તો સૌથી પહેલી અને મુખ્ય શરત છે કે ઉમેદવાર 10મા ધોરણમાં પાસ હોવો જોઈએ. અને હા, 10મામાં ગણિત અને અંગ્રેજી વિષય ભણેલા હોવા ફરજિયાત છે. ગુજરાત સર્કલ માટે અરજી કરો તો ગુજરાતી ભાષાનું જ્ઞાન પણ હોવું જોઈએ. આ ઉપરાંત થોડું ઘણું કમ્પ્યુટરનું બેઝિક નોલેજ અને સાયકલ ચલાવતા આવડવી પણ જરૂરી છે. બસ, આટલી જ મુખ્ય લાયકાત છે.
હવે વાત કરીએ ઉંમરની, તો આ અરજી કરવા માટે ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષ હોવી જોઈએ અને વધુમાં વધુ 40 વર્ષ સુધીના ઉમેદવારો અરજી કરી શકે છે.
પણ અહીં એક સારી વાત છે. જે અનામત વર્ગના ઉમેદવારો છે એમના માટે ઉંમરમાં છૂટછાટ પણ આપવામાં આવી છે. જેમ કે ઓબીસી ઉમેદવારોને 3 વર્ષની અને એસસી એસટી કેટેગરીના ઉમેદવારોને પૂરા 5 વર્ષની છૂટછાટ મળશે. ચાલો, હવે એ વાત પર આવીએ જે જાણવા માટે બધા જ ઉત્સુક હશે. પગાર કેટલો મળશે અને પસંદગી કઈ રીતે થશે? અને સાંભળો, અહીં એક બહુ જ મોટી ખુશખબરી છુપાયેલી છે. જુઓ, આમાં જે પગાર મળે છે એને ટીઆરસીએ કહેવાય છે. બ્રાન્ચ પોસ્ટ માસ્ટર એટલે કે બીપીએમનો પગાર દર મહિને 12,000થી 29,380 રૂપિયાની વચ્ચે હોય છે અને એબીપીએમ કે ડાક સેવકનો પગાર 10,000થી 24,470 રૂપિયાની રેન્જમાં હોય છે. અને આ તો ખાલી બેઝિક છે. આની ઉપર મોંઘવારી ભથ્થું અને ગ્રેચ્યુઇટી જેવા બીજા સરકારી લાભો તો અલગથી મળે જ છે. અને હવે આવે છે એક ખુશખબરી, જેની મેં વાત કરી હતી. ધ્યાનથી સાંભળજો, આ ભરતી માટે કોઈ જ પરીક્ષા આપવાની નથી અને કોઈ ઇન્ટરવ્યૂ પણ નથી. બિલકુલ નહીં. તો પછી સવાલ એ થાય કે જો પરીક્ષા નથી, ઇન્ટરવ્યૂ નથી, તો પછી પસંદગી થશે કઈ રીતે? સિમ્પલ છે. પસંદગી થશે ફક્ત અને ફક્ત ધોરણ 10ના બોર્ડના રિઝલ્ટ પરથી. એક મેરિટ લિસ્ટ બનશે અને જેના માર્ક્સ વધારે હશે એમને નોકરી મળવાના ચાન્સ પણ વધારે. બસ, આટલું જ. હવે જ્યારે બધી જ માહિતી મળી ગઈ છે, તો મનમાં થતું જ હશે કે અરજી કરવી કઈ રીતે? તો ચાલો, હું તમને ઓનલાઈન ફોર્મ ભરવાની આખી પ્રોસેસ સ્ટેપ બાય સ્ટેપ સમજાવી દઉં.
સૌથી પહેલાં વાત કરી લઈએ ફીની. તો જુઓ, એસસી, એસટી, દિવ્યાંગ ઉમેદવારો અને બધી જ મહિલા ઉમેદવારો માટે અરજી કરવાની કોઈ જ ફી નથી. એમના માટે આ ફોર્મ બિલકુલ ફ્રી છે. જ્યારે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોએ માત્ર 100 રૂપિયા ફી ભરવાની રહેશે.
ઓનલાઈન અરજી કરવી ખરેખર બહુ જ સહેલી છે. જો, સૌથી પહેલાં ઓફિશિયલ વેબસાઇટ પર જાઓ અને તમારું રજિસ્ટ્રેશન કરો. પછી લોગિન કરીને એપ્લિકેશન ફોર્મ ખોલો. એમાં તમારી બધી વિગતો, 10માના માર્ક્સ, તમારો ફોટો અને સહી અપલોડ કરી દો. જો તમને ફી લાગુ પડતી હોય તો એ ઓનલાઈન ભરીને ફોર્મ સબમિટ કરી દેવાનું. બસ, કામ પૂરું. યાદ રાખજો, અરજી કરવા માટેની ઓફિશિયલ વેબસાઇટ છે indiapostgdsonline.gov.in. અને હા, એક ખાસ સલાહ આપું છું, છેલ્લી તારીખની રાહ બિલકુલ ના જોતા. જેટલું જલ્દી ફોર્મ ભરી દેજો, જેથી છેલ્લી ઘડીની કોઈ તકલીફ ન પડે. તો આખી વાતનો સાર શું છે? કોના માટે આ નોકરી બેસ્ટ છે? તો સાંભળો, જે કોઈ 10 પાસ છે, જેમને ગામડામાં જ રહીને એક સ્થિર નોકરી કરવી છે અને ખાસ કરીને જેમને સ્પર્ધાત્મક પરીક્ષાઓની માથાકૂટ વગર સરકારી નોકરી જોઈતી હોય, એમના માટે આનાથી સારી તક ભાગ્યે જ મળશે. તો વિચારો, જ્યારે નોકરી અને તમારી વચ્ચે કોઈ પરીક્ષાની દિવાલ જ નથી, તો શું તમારી ધોરણ 10ની માર્કશીટ જ તમારી નવી સરકારી નોકરીની ચાવી?